Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુસર સુરત પોલીસ એક્શનમાં આવી છે. સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં crime branch અને dindoli પોલીસ દ્વારા અલગ અલગ ઝોનની અંદર સમયાંતરે કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. તેવામાં લોકોમાં ભય ફેલાવતા એવા ગુસ્સી ટોકના આરોપી સાથે લઈ તેમના જ વિસ્તારની અંદર કોમ્બિંગ કરવામાં આવ્યું. સુરત પોલીસ દ્વારા મોડી રાત્રે dindoli વિસ્તાર સહિત વિવિધ વિસ્તારમાં કોમ્બિંગ કરાયું. dindoli પોલીસ અને crime branch પોલીસે ગુસ્સી ટોકના આરોપીના ઘર અને વિસ્તારમાં કોમ્બિંગ કર્યું. મોડી રાત સુધી કોમ્બિંગની પ્રક્રિયા ચાલી, જેના કારણે સ્થાનિક લોકોમાં પણ સુરક્ષાને લઈને વિશ્વાસ મજબૂત બન્યો હતો. અસામાજિક તત્વો, કેટલાક રીઢા ગુનેગાર કે પછી આવા ગુસ્સી ટોકના આરોપીઓ છેલ્લા કેટલાય સમયથી બેફામ બની ગયા છે. આવા આરોપીઓ દ્વારા લોકોને ડરાવવાના સાથે તેમનો ગેરલાભ ઉઠાવતા હોવાની અનેક ફરિયાદો ભૂતકાળમાં જાણવા મળી છે. જેથી હાલ સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં surat crime branch અને dindoli પોલીસે કોમ્બિંગ કર્યું હતું. પોલીસ દ્વારા માથાભારે ઇસમોને શિક્ષા આપવા, તેમને સબક શીખડાવવા અને ગુનાખોરી ડામવા શસ્ત્ર બનાવાયું છે, કારણ કે રાજ્યના મોટાભાગના શહેરોમાં માથાભારે શખ્સો સામે ગુસ્સી ટોક હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે. હાલ સુરતમાં વધતા ક્રાઇમ રેટને ઘટાડવા, પોતાની છબી સુધારવા સુરત પોલીસ એક્શનમાં જોવા મળી. Bureau report, Daily India T V, Surat.